નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સિદ્ધપુરની ગોકુળ મિલમાં કામ કરતો પરપ્રાંતી યુવાન બ્રશ કર્યા બાદ ઉલ્યો ગળી જતા હોજરીમાં ફસાઈ ગયું હતું. સિટી હોસ્પિટલમાં તબીબે એન્ડોસ્કોપીની મદદથી ઉલ્યું બહાર કાઢ્યું હતું. નાના બાળકો સિક્કો ગળવા સહિતના અનેક કિસ્સાઓ ધ્યાને આવતા હોય છે, ત્યારે સિદ્ધપુરની ગોકુળ મિલમાં કામ કરતો પરપ્રાંતી યુવાન શિવેશ કુમાર પટેલ વહેલી સવારે બ્રશ કર્યા બાદ ઉલ ઉતારતા હતા. તે વખતે ઉલ્યું વધારે પડતું પાછળ લઈ જવાથી અન્નનળીમાં ગળી ગયો હતો અને તે હોજરીમાં જઈ ફસાઈ ગયું હતું. હોજરીમાં ફસાયેલા ઉલિયાના કારણે તેઓની પીડા શરૂ થઈ હતી, ત્યારે યુવાનની સાથે કામ કરતા કર્મચારી તેઓને તાત્કાલિક સિદ્ધપુર ખાનગી દવાખાને લઈ ગયા હતા, જ્યાંથી સિટી હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. ત્યાં હોજરીમાં ઉલ્યું ફસાયેલું નજરે પડ્યું હતું. ડોક્ટર હિતેશ પંચીવાલાએ એન્ડોસ્કોપીની મદદથી દસ મિનિટમાં ગળામાંથી ઉલ્યું બહાર કાઢ્યું હતું. આ બાબતે તબીબને પૂછતા જણાવ્યું હતું કે આ કિસ્સો અત્યાર સુધીના ક્યારેય કોઈએ નહીં સાંભળ્યો હોય તેવો આ કિસ્સો બન્યો છે. યુવાનને એક કલાકમાં રજા આપી ઘરે મોકલ્યા હતા. Bureau report, Nation Plus News, Siddhpur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.